નિસંતાન દંપતી માટે ખુશખબર, સૌપ્રથમ આધુનિક આઈવીએફ સેન્ટર હવે કેશોદમાં, જ્યાં તમારા સંતાન પ્રાપ્તિના સપના થશે સાકાર. Mother Care Hospital and I V F Centre, Dharti Doctor House, પહેલા માળે, ટેલિફોન એક્સચેન્જની સામે, વૃંદાવન કોમ્પ્લેક્સની પાછળ.
કેશોદના રજવાડી સમયનું એરપોર્ટ થોડા મહિનાઓ સુધી બંધ રહ્યા બાદ ફરી ધમધમતું થયું. હાલમાં કેશોદ એરપોર્ટનું રૂપિયા ત્રણસો છવ્વીસ કરોડના ખર્ચે આધુનિકરણ કામ ચાલી રહ્યું છે અને અન્ય મોટા શહેરોમાં હોય તેવી તમામ પ્રકારની સુવિધાઓ Keshod Airport પર ઉપલબ્ધ થાય તે પ્રકાર એરપોર્ટનું આધુનિકરણ થઈ રહ્યું છે. તો બીજી તરફ તારીખ સાત ઓક્ટોબરથી કેશોદ રજવાડી સમયનું આ એરપોર્ટ ફરી ધમધમતું થયું છે અને હાલમાં એરપોર્ટ પરથી સપ્તાહમાં ત્રણ વખત અમદાવાદ, કેશોદ, દીવની ફ્લાઇટ ઉડાન ભરશે અને આ ફ્લાઇટ વાયા મુંબઈ સુધી પણ જશે. ત્યારે આ સુવિધા ઉપલબ્ધ થઈ રહી હોવાનો અહેવાલ વહેતા થતાં લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ રહી છે.